ભરૂચ શહેરના હાજીખાના બજારના બહાદુર વિસ્તારમાં રહેતા એક પરિવારને વીજ વિભાગ તરફથી સ્માર્ટ મીટર મારફતે સીધું ત્યાસી હજાર રૂપિયાનું બિલ આવતા ચકચાર મચી ગઈ છે. અગાઉ તેમના જૂના મીટર પરથી દર મહિને માત્ર સાતથી આઠ હજાર રૂપિયાનું બિલ આવતું હતું, પરંતુ અચાનક સ્માર્ટ મીટર મારફતે ત્યાસી હજારનું બિલ ટોકાઈ જતા પરિવાર ચિંતામાં મુકાઈ ગયો છે. ભરૂચ જિલ્લામાં છેલ્લા થોડા સમયથી સ્માર્ટ મીટર લગાવવાના વિરોધમાં વંટોળ ચાલી રહ્યો છે. રહીશોમાં એ અંગે ભારે અસંતોષ છે. આવી પરિસ્થિતિ વચ્ચે વધુ એક કુટુંબને મોટું બિલ આવતા નાગરિકોના આક્રોશમાં વધારો થયો છે. પરિવારે વીજ કંપનીની કામગીરી અંગે ખુલ્લેઆમ આક્રોશ ઠાલવ્યો છે અને અયોગ્ય બિલિંગ સામે ન્યાય મળે એવી માંગણી કરી છે. ભરૂચના અનેક વિસ્તારોમાં સ્માર્ટ મીટરને લઈ સોસાયટીઓ અને રહીશોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે.
મેં મિલેશભાઈ પ્રજાપતિ બોલું છું. હું હાજીખાના બજાર વિસ્તારમાં રહું છું અને મારા ટાવરે આ વખતે છે ને તે એકોતેર હજાર લાઇટ બિલ આવ્યું છે. એની પહેલાં અમે જે સોલર પેનલ નહોતું લખાવ્યું તે વખતે સાત હજાર, આઠ હજાર, નવ હજાર અને મિનિમમ વધારે વધારે ઉનાળામાં દસ હજાર લાઇટ બિલ આવતું હતું ને સોલર પેનલ હાટે અમારે સ્માર્ટ મીટર આપવામાં આવ્યું છે. લાસ્ટ લાસ્ટ મંથમાં અમારું સાત હજાર છસો રૂપિયા લાઇટ બિલ આવેલું હતું ને આ વખતે ને ગઈ વખતે અમારે છે ને સોલરના યુનિટ જનરેટર રાખ્યા તો અમને જીબીમાંથી એવું કહેવામાં આવેલું હતું કે તમારા આ મહિને તમારા એ યુનિટ જનરેટ થશે ને તમારે બિલ ઓછું ભરવાનું આવશે. તો એના કારણે આખું ઊંધું થઈ ગયું છે. અત્યારે અમારે એંસી હજાર લાઇટ બિલ આવ્યું છે ભરવાનું.